નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં પંદરમી ઓગસ્ટ નિમિત્તે ગ્રીન આર્મી ગ્રુપ દ્વારા અઠ્યોતેરમાં સ્વતંત્રતા દિનની ઉજવણી કરવામાં આવી. સુરતમાં ત્રણસો પાંસઠ દિવસ વૃક્ષારોપણ કરતી સંસ્થા ગ્રીન આર્મી ગ્રુપ દ્વારા સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં ગ્રીન આર્મી ગ્રુપના પ્રમુખ મનસુખભાઈ કસોદરિયા તેમજ ગ્રીન આર્મી ગ્રુપના તમામ સભ્યો, નાના નાના ભૂલકાઓ અને આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સંસ્થા દ્વારા વહેલી સવારે પાંચ વાગ્યાથી વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે, તેમજ વૃક્ષોનું જતન, પર્યાવરણ બચાવોના સંદેશ સાથે આ સંસ્થા કાર્ય કરી રહી છે. ત્યારે ગ્રીન આર્મી ગ્રુપ દ્વારા પંદરમી ઓગસ્ટ નિમિત્તે અઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસની ઉજવણી ઉતરા રેલવે સ્ટેશનના ગ્રાઉન્ડમાં કરવામાં આવી હતી. ત્યારે મુંબઈ તરંગ ન્યૂઝના તંત્રી દિલીપ પટેલ દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. ત્યારબાદ રાષ્ટ્રગીત ગાઈને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી હતી અને આમંત્રિત મહેમાનોને ગ્રીન આર્મી ગ્રુપ દ્વારા શિલ્ડ, ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સંસ્થા સાથે ત્રણસોથી વધુ સભ્યો જોડાયેલા છે અને અત્યાર સુધીમાં ગ્રીન આર્મી ગ્રુપ દ્વારા એક લાખથી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
જી, આપનું નામ?
મારું નામ સાબલિયા છે.
એવા જ સૈનિક એવા ભૂપતભાઈ ચિલડિયાનું પણ જ્યારે સન્માન કરવાનું હોય ત્યારે આપણે વિનંતી કરશું ભીખાભાઈ આહિર અને મગનભાઈ આહિરને વિનંતી કરશું.
આ ગ્રીન આર્મીનું ગ્રુપ છે. ગ્રીન આર્મી સુરતની અંદર ત્રણસો ને પાસઠ દિવસ વૃક્ષારોપણ કરે છે.
ભૂપતભાઈ ચિલડિયા, આપ સ્ટેજમાં અગ્રભાગમાં સ્થાન લેશો અને આપણે વિનંતી કરશું ભીખાભાઈ આહિર અને મગનભાઈ આહિરને વિનંતી કરીએ કે ભૂપતભાઈ ચિલડિયાનું સન્માન કરશે અને હર હંમેશને માટે આ વૃક્ષોને પાણી પાવાનું એક પુણ્યનું કાર્ય કરતા હોય ત્યારે આવા નરબંકા સૈનિકનું આપણે સન્માન કરવાનું કેમ ભૂલી શકીએ?
મંત્રોચ્ચાર સાથે વહેલી સવારે પાંચ થી સાત વૃક્ષારોપણ કરે છે અને એનો હેતુ છે કે આવનારી પેઢી, જે આપણા બાળકો છે, એને ભવિષ્યની અંદર ઓક્સિજનની કમી ન પડે એ માટે ત્રણસો ને પાસઠ દિવસ વૃક્ષારોપણ કરે છે. આજ સુધી સુરતની અંદર એક લાખથી વધારે વૃક્ષારોપણ કરતી કોઈ સંસ્થા જો હોય તો એ છે ગ્રીન આર્મી તરીકે
આવો બંને વડીલ કાકાને વિનંતી કરીએ કે ભૂપતભાઈ ચિલડિયાનું સન્માન કરશે.
આ ગ્રુપમાં કેટલા સભ્યો જોડાય?
આ ગ્રુપમાં ત્રણસો સભ્યો છે. ત્રણસો સભ્યો પોતાના સ્વખર્ચે સવારે વહેલા પાંચ થી સાત વૃક્ષારોપણ કરે છે, મંત્રોચ્ચાર સાથે વૃક્ષારોપણ કરે છે અને લોકો માટે કામ કરે છે.